ભરૂચથી નીકળેલ હિન્દુ ધર્મ સેનાની ભવ્ય કાવડ યાત્રાના જંબુસર નગરના ઢોળાવ ફળિયા સ્વામિનારાયણ મંદિર ખાતે આવી પહોંચી. ભરૂચથી નીકળેલ હિન્દુ ધર્મ સેનાની ભવ્ય કાવડ યાત્રાના જંબુસર નગરના ઢોળાવ ફળિયા સ્વામિનારાયણ મંદિર ખાતે આવી પહોંચી. ઢોળાવ ફળિયા ખાતે સ્વામિનારાયણ મંદિર ખાતે જંબુસર શહેર ભારતીય જનતા પાર્ટી પ્રમુખ મનનભાઈ પટેલ, જંબુસર શહેર ભારતીય જનતા પાર્ટી મહામંત્રી અમિતભાઈ પ્રજાપતિ તેમજ જંબુસર નગરપાલિકા પ્રમુખ પતિ વિરેનભાઈ શાહ, જંબુસર નગરપાલિકાના સભ્ય વિશાલભાઈ કા પટેલ, હરીશ રબારી, જીગરભાઈ રાણા, જીગર પટેલ, ભાવેશભાઈ રામી, સંગઠન ઉપપ્રમુખ ધવલભાઈ મણિયાર, ચેતનભાઈ વાઘેલા સહિત ભારતીય જનતા પાર્ટીના હોદ્દેદારો, યુવા મોરચા મહામંત્રી પ્રમુખ સહિત ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. ભરૂચથી નીકળેલી કાવડ યાત્રાનું પુષ્પોથી ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. 108થી વધુ કાવડ યાત્રીઓ ભરૂચના પ્રગટેશ્વર મહાદેવથી નીકળી જંબુસર સ્વરાજ ભવન ખાતે રાત્રિ રોકાણ કરવામાં આવ્યું હતું, જેમાં પદયાત્રીઓને રહેવાની અને ભોજનની વ્યવસ્થા કરવામાં આવી હતી. વહેલી સવારે જંબુસરથી નીકળી કંબોઈ સ્તંભેશ્વર મહાદેવ ખાતે પહોંચશે. Reporter Japan Shah, Kanam express news, Jambusar.